મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત રાજ્ય શ્રમ અને રોજગાર વિભાગના જોઈન્ટ સેક્રેટરી શ્રી તેજસભાઈ સોની સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા તોલમાપ વિભાગના અધિકારી શ્રી મારા પરમ મિત્ર જિજ્ઞેશભાઈ આદેશરા સાહેબ, વિરમગામ મહાસમિતિ સભ્ય મારા પરમ આદરણીય મિત્ર શ્રી અને મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત વિરમગામ પંથકની અંદરથી આવતા તમામ જ્ઞાતિજનો, માતાઓ, બહેનો અને વિરમગામ સોની સમાજના આગેવાનો, આ પવિત્ર મંચના માધ્યમથી મને ખૂબ જ કહેતા હર્ષની લાગણી થાય. વિરમગામ સોની સમાજ જે આ ઇનામ વિતરણનું આયોજન કરે છે ને ઘણા વર્ષોથી, છેલ્લા મારે આ બીજી વખત અહીંયા આવવાનું થયું અને જાણીને ખૂબ જ આનંદ થાય કે ધર્મેન્દ્રભાઈ સોની એટલે કે લાલાભાઈ સોની, એમની ટીમ, વિરમગામ સોની સમાજનું સમક્ષ યુવક મંડળ આજે વિદ્યાર્થીઓના પ્રોત્સાહન માટે આજે સરસ મજાનું કાર્ય કરે છે ને, એ કદાચ હું એમ કહીશ કે આ માત્ર એકથી દસ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ નથી, આ સમાજના ભવિષ્યના ઘડતર માટેનો કાર્યક્રમ છે. ભારત છે ને, કદાચ જો કોઈ ટેકનોલોજી લેક કરતું હોય ને ઇન્ડિયાની અંદર, તો આપણે બધી ટેકનોલોજીમાં અત્યારે કદાચ ઘણા આગળ છીએ, પણ હજુ ક્યાંક ને ક્યાંક એપ્રિશિએશન ટેકનોલોજીની અંદર છે ને આપણે ઘણા પાછળ છીએ. એપ્રિશિએશન ટેકનોલોજી એટલે કે કોઈ આપણા સમાજની અંદર સારું કામ કરે, કોઈ સારો વિચાર લઈને આવતા હોય તો એને પ્રોત્સાહન આપવું, કે નહીં કે એને એનો પગ ખેંચી નીચે પાડવો. આ હાથ ખેંચવાની ભાવના છે ને વિરમગામ સોની સમાજ યુવક મંડળ દ્વારા આ સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે, એના માટે સમગ્ર ટીમને હું ધન્યવાદ આ મંચના માધ્યમથી આપું છું. અને ખાસ કહીશ, અહીંયા જે દરેક વિદ્યાર્થીઓને સરસ મજાના મેડલ મળ્યા, સરસ મજાની ટ્રોફી મળી, મોમેન્ટો મળ્યા, એને જે તે ઇનામ મળ્યું, ખરા અર્થની અંદર જોવા જઈએ ને સાહેબ, તો એ મોમેન્ટો, ઇનામ કે મેડલ છે ને એ કોઈ ભૌતિક વસ્તુ નથી. It is not a physical things. એ સતત ને સતત તમને આગળ વધવા માટેની, તમને કોઈ તેજસભાઈ સોની, જિજ્ઞેશભાઈ જેવા સારા અધિકારી બનવા માટેની, કેપ્ટન નિલેશભાઈ જેવા દેશની માટે શહાદત ઓરવાવાળા કોઈ સૈનિક કે ફૌજી બનવા માટેની, એ સતત તમે જુઓ ને એક વર્ષે બે વર્ષે, એટલે તમારી અંદર જે માયલો આત્મા પડ્યો છે ને, તમે કદાચ ક્યાંક જતા ડિમોટિવેટ થયા હોય ને, તે જોઈને તમને મોટિવેશન મળે ને આ જગ્યા ઉપર પહોંચવા માટેનું તમને એક ફિઝિકલ અહીંથી મોટિવેશન કન્ટિન્યુ લાઈફ ટાઈમ માટે મોટિવેશનના સિમ્બોલના ફોર્મમાં તમને આપવામાં આવ્યું છે. અને બીજું, આ માત્ર એક વિદ્યાર્થીનું સન્માન નથી સાહેબ, આ વિદ્યાર્થીને અહીંયા મંચ સુધી પહોંચાડવામાં એની માતા, એના પિતા, એના ગુરુજનો, એના ફેમિલી મેમ્બર્સ, એના ટીચર્સ જે કન્ટિન્યુ સપોર્ટ કરે છે ને સાહેબ, આ એનું સન્માન છે. અને હું આ મંચના માધ્યમથી એ જે વિદ્યાર્થીઓને મેડલ મળ્યો છે ને સાહેબ, એની માતૃશક્તિ કે એની માતાને અને એના પિતાને અને એના શિક્ષકોને હું મંચના માધ્યમથી વંદન કરું છું, પ્રણામ કરું છું.
કારણ કે અમે અમે છે ને જાહેર જીવન જીવી છીએ સાહેબ, અમે રાજકારણમાં છીએ, અમને ખબર હોય કે દી ઉગે ને અમારી ગાડી ઉગમણી ઉપડી હોય ને દી હાથમાં ને આથમણી ઉપડી હોય. પણ અમારા જે છોકરાઓ છે ને આગળ વધતા હોય ને, અને છેલ્લે at the end of the year જ્યારે રિઝલ્ટ લાવીને મૂકે કે પપ્પા મારે આટલા પર્સન્ટેજ આવ્યા, મારે આટલા પર્સન્ટેજ આવ્યા, મને આ એચિવમેન્ટ મળ્યું, આ મેડલ મળ્યું, મને કાંઈ ખબર નથી હોતી સાહેબ. એ માત્ર ને માત્ર હું છે ને મારા ઘરની અંદર મારા ધર્મપત્ની છે ને એની કેર કરે છે, એને ધન્યવાદ આપું છું. એટલે હું એ વાતને સારી રીતે જાણું છું કે આજે શિવાજીને જગાડી અને હિન્દુસ્તાન માટે પંદરસોની સદીમાં લડવા માટે તૈયાર કર્યું હોય ને તો એ ધન્યવાદ જીજાબાઈને દેવા પડે. એમ છે ને અહીંયા મોટી સંખ્યાની અંદર જે અહીંયા સ્ત્રી શક્તિ અને માતૃશક્તિ ઉપસ્થિત છે, ફરી એકવાર એને વંદન સાથે ધન્યવાદ આપું છું કે તમે માત્ર તમારા દીકરાને નહીં, ભવિષ્યની અંદર સમાજના ભવિષ્યના ઘડતર માટે તમારું તમે તમે તમારું અમૂલ્ય યોગદાન આપો છો, એની માટે હું તમને નતમસ્તક સલામ કરું છું. એટલે આવા કાર્યક્રમો સતત સતત સમાજના માધ્યમથી થતા રહેવા જોઈએ. અને બીજું ખાસ, જેમ સાહેબે એની વાતમાં ફોકસ કર્યું અને ભાર મૂક્યો, તેજસભાઈ સોની સાહેબ જોઈન્ટ સેક્રેટરી સાહેબે બહુ સારી વાત કરી. આપણા સમાજમાંથી અલગ અલગ ક્ષેત્રની અંદર આગળ આવવા માટે બધાને ઘણા બધા પ્રાઇવેટ સેક્ટરની ખબર છે, પણ ક્યાંક ને ક્યાંક તમે જોવા જાઓ ને તો અત્યારે ખાલી એટલો વિષય ચાલે છે કે સરકારી નોકરી કરવી જોઈએ. પણ સરકારી નોકરીની અંદર કેટલા બધા બાયફર્કેશન છે, ગવર્મેન્ટ જોબમાં કેટલા બધા એવેન્યુઝ છે, કેટલા વર્ટિકલ્સ છે, એની અંદર જઈ અને તમે તમારા કેરિયરને કેટલી ઊંચાઈ સુધી બુસ્ટઅપ કરી શકો. પણ what is the problem is, હકીકતે પ્રશ્ન શું છે, પ્રોબ્લેમ શું છે કે આપણને ખબર હોતી નથી. સમાજ, હું તો કાયમ કહું છું, હવે આપણો સમાજ એટલો સમર્થ છે, નો ડાઉટ સમૂહ લગ્નના જે કાર્યક્રમો કરે છે એને ધન્યવાદ છે, સમાજની જરૂરિયાત છે. પણ સમૂહ લગ્ન કરતા હવે જે કંઈ મોટા સંગઠનો, ઈસરપુર સોની સમાજમાંથી અમારા કિરીટ કાકા આવે છે, ઝાલાવાડી સોની સમાજ અમદાવાદ બહુ મોટું ભવ્ય આયોજન કરે છે, વિરમગામ સોની સમાજ કરે છે. પણ હવે કદાચ આપણો સમાજ એટલો સમર્થ છે કે સમૂહ લગ્ન કરતા ફ્યુચર માટે આપણા સમાજને કેરિયર ગાઈડન્સના સેમિનારની જરૂર છે સાહેબ. હવે આપણો સમાજ એવો રાકો નથી, પાંગળો નથી કે સમૂહ લગ્ન કદાચ ન કરો તો ચાલે, કરે છે ને ધન્યવાદ આપું, નતમસ્તક સલામ કરું છું, મારું એમાં જોડાણ હોય છે. પણ ફ્યુચરની અંદર આ વાડીમાં હું એમ કહું છું લાલાબેન એમની ટીમને કે તમે જો કેરિયર ગાઈડન્સનો સેમિનાર કરો તો અમે બધા ફરીથી અહીં આવીને તમારા વિદ્યાર્થીઓને પ્રોપર ટેકનિકલ ઓરિએન્ટેડ એને આખું માર્ગદર્શન આપીને પ્રેઝન્ટેશન સાથે માર્ગદર્શન આપશું અને એમને ગાઈડ કરશું. અને એ છે ને એક સ્પાર્ક ક્રિએટ થાય ને, અબ્દુલ કલામ સાહેબની એક બુક છે સારી, અહીં સાહેબ થાય ને તો મારા તરફથી બધાને વેચજો, હું મોકલાવી છે જેટલા બધા થયા છે. અને ઇગ્નાઇટેડ માઇન્ડ્સની બહુ સારી બુક લખી છે એક સાહેબ. આપણે ખાલી નાનો કેવો સ્પાર્ક ઇનિશિએટ કરી શકીને બધાના લાઈફની અંદર તો પછી એમને બીજી જરૂર નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇકોનોમી, અત્યારે બધું જ આપણું દેશનું સારું છે. અત્યારે ભારતની પાસે એટલી વિપુલ માત્રામાં ઓપોર્ચ્યુનિટી છે કે આપણે ક્યાંય બહાર ફોરેનમાં જોબ કરવા જવાની હવે આ લોકો જ્યારે બહાર પડશે પાંચ વર્ષ રહીને દસ વર્ષ રહીને ત્યારે જરૂર નથી. The thing is that આપણને ખબર નથી. બસ આ ખબર પાડવા માટે છે ને આ બધા જે મંચ ઉપર મહાનુભાવો બેઠા છે ને, સોની સાહેબે આમ આપ્યું, જિજ્ઞેશભાઈએ પોતાનું માર્ગદર્શન આપ્યું, બીજા આગેવાનો આપ્યું. આવી આપણા સમાજ પાસે ખાલી માત્ર સુવર્ણકારીની અંદર આપણી એક્સપર્ટીઝ નથી, એટલે કે સોનાના કામમાં આપણી એક્સપર્ટીઝ નથી.
અત્યારે સાહેબ more than forty percent of our society, એટલે આપણા સમાજના ચાલીસ ટકા કરતાં વધારે યુવાનો IT સેક્ટરની અંદર, એન્જિનિયરિંગ સેક્ટરની અંદર, ઓલમોસ્ટ વર્લ્ડના જેટલા સારા સારા જે એવેન્યુઝ છે, જે અપકમિંગ ટ્રેન્ડિંગ સેક્ટર છે, એની અંદર સારી પોસ્ટ ઉપર પોતાનું યોગદાન આપે છે સાહેબ. એ બધાને ભેગા કરી અને એની એક સમિટ અને કોન્ક્લેવ આપણા સમાજે કરવી જોઈએ, આવું મારું સ્પષ્ટપણે અને ભારપૂર્વક માનવું છે. અને વધુ સમય નહીં લેતા ફરી એકવાર સમગ્ર વિરમગામ સોની સમાજની ટીમને આ સંપૂર્ણ સારા કાર્ય માટે ધન્યવાદ આપું છું. અને અહીંયા આવ્યા પછી જ્યારે મને લાલાભાઈએ વાત કરી એટલે ખાસ ખાસ કરીને અહીંયા આવવાનો મારો જે ઉત્સાહ હતો ને એ વધી ગયો સાહેબ. મર્યા પછીનો માલ એ તો ગોલણ ગાડા ભરે, જીવતા જેનું બાવડું ન જલાય ઈ સિંહની જાત. અને હાવજ લાંગણ હો કરે, હાવજ ખડનો ખાય, હંસલા કા મોતી ચણન કા ઝુરી ઝુરીને મરી જાય. જેને માર્ગે કેહર ગયા એની રજ લાગી તરણા, એ ઘાસ હરણ મરે પછી ચાખે નહીં હરણા. સાહેબ, શહીદ કેપ્ટન નિલેશભાઈ સોનીનો પરિવાર અહીં ઉપસ્થિત છે સાહેબ. એ દેશના સીમાડા હાચવવા માટે સાહેબ પચીસ વર્ષની ઉંમરે પોતાના લીલા માથાનું જેને બલિદાન કર્યું ને સાહેબ, એ પરિવાર અને એ વ્યક્તિની ચેતના, એનો આત્મા જ્યાં હોય સાહેબ એને નતમસ્તક સલામ કરું છું. અને મારા સમાજમાંથી આટલી મોટી શહાદત વોરી, આટલું મોટું વ્યક્તિત્વ જ્યારે હોય એ મારા માટે ખૂબ ગૌરવને લાગણીની વાત કહેવાય. એના પરિવારને વંદન કરું છું અને એની ચેતનાને વંદન કરું છું. અને ખાસ કરીને આજે તેજસભાઈ સોની સાહેબ અહીંયા આવ્યો છે ને, જોઈન્ટ સેક્રેટરીની જવાબદારી છે. કદાચ અહીં બેઠા હોય ને સમાજમાં રાજકારણ ને સરકારી વિષય સાથે કાંઈ સંલગ્ન ન હોય એટલે ખબર ન હોય કે એમની ભૂમિકા ને એમની અહેમિયત શું છે. બાકી સારા સારા પ્રોગ્રામની અંદર જોઈન્ટ સેક્રેટરી કક્ષાએ તમારે સમય લેવો હોય ને એટલે એમનો સમય ન લઈ શકાય અને એમને આવવું હોય તો જ આવે. પણ આજ સમાજની ભાવનાથી જોડાઈને સમાજને ગાઈડ કરવા માટે પોતાનો અમૂલ્ય સમય આપી અને અહીંયા પધાર્યા છે. અને હું સતત કહીશ કે આવા જેટલા અધિકારી ગણો આપણા ટચમાં હોય, કારણ કે છે ને રાજકીય વ્યક્તિ એક પોતાના માધ્યમથી માર્ગદર્શિત કરી શકે, એની કહેવાની એક મર્યાદા લિમિટેશન હોય, પણ તમે છે ને સાક્ષાત મૂર્તિમાન છો ને સમાજ માટે એક સારું આદર્શ બની શકો સાહેબ. એટલે આવા સમાજના જે કાંઈ મોટા કાર્યક્રમો હોય અહીંયા હું આવા જેટલા આપણા સમાજના અધિકારી ગણો તમારા માધ્યમથી જ્યાં જ્યાં આ વિડીયોના લાઈવના માધ્યમથી જે સાંભળે છે એનું હું નમ્ર અપીલ કરીશ કે આવો અને સમાજ માટે તમારો સમય આપી અને સમયના માધ્યમથી, તમારા માર્ગદર્શનના માધ્યમથી સમાજ ઉત્થાન, રાષ્ટ્ર ઉત્થાન અને વિકાસના કાર્યની અંદર તમારું યોગદાન આપો. ભારત માતા કી જય, વંદે માતરમ.